Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું લીલી હળદરનું શાક. આ શાક શિયાળામાં બહુ જ સારું અને જો હળદર શરદી અને ઉધરસ હોય તો એના માટે તો બહુ જ સારું અને ગણકારી પણ બહુ જ છે. તો આ શાક આપણે રોટલી, રોટલા કે પરોઠા જોડે પણ ખાઈ શકીએ છીએ. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એની માટે આપણે આ હળદર ધોઈ અને છોલી અને તૈયાર કરી લીધી છે. આ છોલ્યા પછી પણ આપણે હળદરને એકવાર ધોઈ લીધી છે. હવે આપણે છીણ્યા પછી નથી ધોવાની, કારણ કે છીણ્યા પછી ધોઈએ તો એના અંદરના જે વિટામિન્સ હોય એ જતા રહેશે. તો હવે આપણે આને છીણી લઈશું. ચાલો હવે આપણે છીણી લઈએ અને હળદર આપણે પીળી જ લીધી છે. જો તમારે આંબા હળદર લેવી હોય તો લેવાય, પણ હળદર હંમેશા પીળી હળદરનું શાક બને છે. તો આ રીતે આપણે બધી હળદર છીણી લઈશું. જો આ રીતે આપણે હળદર બધી સરસ છીણી લીધી છે. હવે આપણે વાટકીમાં ભરી લઈશું. આપણે વાટકીના માપથી જ બધી વસ્તુ લેવાની છે. આપણે કઢાઈ ગેસ ઉપર મૂકી દીધી છે. હવે આપણે ઘી લીધું છે. ઘી આપણે જેટલી હળદર લીધી છે એનો પોણા ભાગનું ઘી લીધું છે. ઘી આપણે સીજેલું છે એટલે ગરમ કરવા મૂકી દઈશું. જો તમારે જેટલી હળદર હોય એટલું ઘી લેવું હોય તો લેવાય, પણ વધારે ઘી હોય તો એ મજા નથી આવતી ખાવાની, એટલે મેં ઘી થોડુંક ઓછું રાખ્યું છે. આની અંદર હું થોડુંક તેલ નાખીશ. ઘી અને તેલ બંનેનો સ્વાદ હોય તો આ શાક બહુ સરસ લાગે છે. ઘણાને ઘી એકલા ઘીનું શાક નથી ભાવતું હોતું, એટલે મેં બે ચમચી જેટલું તેલ નાખ્યું છે. ચલો આપણું ઘી ગરમ થઈ ગયું છે અને જો ઘી જે સીજેલું હતું એટલે ઓછું લાગતું હતું, અત્યારે જો કેટલું વાટકી ભરીને ઘી હોય એટલું થઈ ગયું છે. હવે આપણે આ સમારેલું લસણ નાખીશું. લીલું લસણ છે. એક વાટકી આપણે સમારેલું લસણ લીધું છે. જેટલી આપણે હળદર લીધી છે એટલું જ આપણે લસણ લીધું છે. આપણું લસણ સતરાય છે, થોડુંક સતરાઈ ગયું છે ત્યાં આપણે આદુ અને મરચાંની પેસ્ટ નાખીશું અને આના પણ થોડીક વાર સાંતરવા દઈશું. અને આપણે ગેસ એકદમ ધીમો જ રાખવાનો છે આખી પ્રોસેસમાં. ચલો આપણું લસણ, આદુ અને મરચાં બધી વસ્તુ સારી એવી સાંતરાઈ ગઈ છે. હવે આપણે ડુંગળી નાખીશું. આપણે ડુંગળી બે નંગ મીડિયમ સાઈઝની લીધી હતી, એટલે કે એક પોણી વાટકી ભરાય એટલી ડુંગળી છે. આને પણ આપણે સારી એવી સાંતરી દઈશું. ચલો આપણી ડુંગળી પણ સારી એવી સતરાઈ ગઈ છે. ડુંગળીમાં પણ સરસ કુણપ આવી ગઈ છે. હવે આપણે હળદર નાખીશું. હળદરને આપણે આની અંદર મિક્સ કરી સારી એવી સાંતળી લઈશું. જો આ રીતે આપણે હળદર સરસ એવી બફાઈ જાય ત્યાં સુધી સાંતરવાની છે. જો આ રીતે આપણી હળદર સારી એવી સંતરાઈ ગઈ છે. હવે આપણે આની અંદર વટાણા નાખીશું. વટાણા પણ આપણે એક વાટકી લીધા છે. જે વાટકીથી આપણે હળદર લીધી છે એ જ વાટકીથી આપણે વટાણા અને લસણ લીધું છે અને ડુંગળી અને ટમેટા એ બંને પણ સરખું સરખું જ લીધું છે.
હવે આપણે ટમેટાં નાખીશું. ટમેટાં એકદમ ઝીણા સમાર્યા છે. જો તમારે ચોપરમાં ચોપ કરવા હોય તો તો પણ તમે કરી શકો છો. સારું એવું આપણે બધી વસ્તુ મિક્સ કરી લઈશું. હવે આપણે આ બધી વસ્તુ સારી એવી ચડે એટલે એના માટે મીઠું નાખી દઈશું. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું અને મિક્સ કરી લઈશું બધી વસ્તુ. હવે આની અંદર આપણે મસાલા કરી લઈશું. તો આપણે મરચું નાખીશું. તો આપણે દોઢ ચમચી કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે અને એક ચમચી આપણે ધાણા જીરું નાખ્યું છે. આપણે આની અંદર હળદર નથી નાખવાની, કારણ કે આપણે હળદરનું શાક બનાવીએ છીએ એટલે આપણે હળદર નથી નાખવાની. બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે ઢાંકી અને આના ચારથી પાંચ મિનિટ સુધી થવા દઈશું, એટલે આપણે વટાણા અને ટમેટાની બધી વસ્તુ સરસ ચડી જાય. હવે આપણે ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને જોઈ લઈએ. જો કે બહુ સરસ છૂટું પડી ગયું છે. બધી વસ્તુ આપણે એકવાર મિક્સ કરી લઈશું અને બધી વસ્તુ સારી એવી ચડી ગઈ છે. બધી વસ્તુ ચડે પછી જ આપણે આની અંદર દહીં નાખવાનું છે. જો પહેલાં તમે દહીં નાખી દેશો તો કોઈ વસ્તુ ચડશે નહીં ખટાશના લીધે, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું કે આપણી હળદર, વટાણા, ટમેટાં બધી વસ્તુ સરસ ચડી જાય પછી જ આપણે દહીં નાખવાનું. હવે આપણે આની અંદર દહીં નાખીશું. તો આપણે દહીંના રીતે થોડુંક ફેટી લીધું છે એટલે એની અંદર કંઈ ગાંઠા ના રહે. દહીં પણ આપણે પોણી વાટકી લીધું છે. હવે તરત જ આપણે એકદમ ધીમો ગેસ રાખવાનો છે અને મિક્સ કરી લેવાનું, નહીં તો દહીં ફાટી જશે. આ હળદરનું શાક શિયાળામાં તો બહુ જ સારું, અને જો શરદીમાં શરદી તમને થઈ હોય તો એના માટે પણ બહુ જ ગુણકારી અને લોહીના ટકા પણ આનાથી સારા એવા વધે છે. બધી વસ્તુ સરસ એવી મિક્સ થઈ ગઈ છે. હવે આપણે થોડીક વાર આના કૂક થવા દઈશું. ચાલો હવે આપણે જોઈ લઈએ, પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે. અને જો બહુ સરસ આપણું શાક તૈયાર થઈ ગયું છે કે બધું છૂટી અને ઉપર આવી ગયું છે. હવે આપણે ગોળ નાખીશું. ગોળ આપણે નાખીશું તો ગોળથી કંઈ ગળ ગળ પણ નહીં થાય, પણ આપણે ટમેટું અને દહીં બંને વસ્તુ નાખીશું એટલે બંને વસ્તુને બેલેન્સ કરવા માટે થઈને આપણે ગોળ નાખીશું. અને સોરી, મને લોહીના શુદ્ધ લોહી થાય એમ બોલવાની જગ્યાએ લોહીના ટકા વધે એમ બોલી ગઈ હતી. હવે આપણે ગોળને સારો એવો મિક્સ કરી લઈશું. ચાલો હવે આપણે ઉપરથી કોથમીર નાખી દઈશું તો આપણું શાક તૈયાર છે. તમને આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.